આ બચ્ચા કાકા, આજે આશીર્વાદ આપો. મારે ગેંગસ્ટર બનવાનું છે.
તમ તાર બનજો બનજો. અમારે બનવાનું જ હતું પણ પરિસ્થિતિ એવી હતી.
એવું?
તું બનજો
આજે તો હું બની તમારું નામ રોશન કરી દઈશ.
બનજો બનજો.
સારું હો, હું જાઉં ગેંગસ્ટર બનવા. હો.
અરે દીગા, શું કરે?
સાયકલ હમી કરું.
ચમ?
બહાર જવાનું છે.
બા બા જઈને તું હાલમાં હંગા આપણે ના જોઈને આવીએ.
ના ના, જવાનું છે, લગ્ન છે. માર માર વહુ છે ને, એમના બોનના લગ્ન છે. અલ્યા બોન ક્યાં ભાઈના લગ્ન છે?
અમાર હારી ના ખાવાના. હા, આવે તો બધો મજા આવે, પણ આનો જતા જવું પડે, ના જાય ચાલો નહીં.
હા, હારા. પ્યાલો પ્યાલો આવશે તો એટલે જવું પડે એવું છે.
હા, પ્યાલો અવસર હે, એનો અવસર નહીં થયો હોય, બીજો અવસર કહેવાય, ખબર જ નહીં પડતી કઈ.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming.
મારી બમર ગાડીઓ વાળા હાથ બોલા કર્યો એટલે સાયકલ લઈ આલો છે અરે એટલે મારી સાયકલ હું તો ચોર ગમે તેને પકડું.
એ તારી સાયકલ એટલે કે એ અમે તે અસલી વાળા હી.
શું અસલી ઓલા
અસલી દોડીઓ છે કે ઓ પૂછી ડાયરેક્ટ આ મૂકી દે તું ના છે.
પાડ્યો હાડો ઓવા
ઓડિયો તો ગટરમાં ઘાલ દે.
ગટરમાં ઘાલે તને ઘાલ્યો ઓવા.
હજો બોલ. ત્યાં ત્યાં માં માર બાયડી મને મારશે. મારા લગ્નમાં જવાનું હતું.
હું મારતી એટલે બાજુથી જ આવે. હું તો ચોર ગમે તેને પકડું.
મારી મારી ઇજ્જત જશે ચોર એટલે ચોર તારા ઘરનો.
તારી ઇજ્જત હું જાય માર ડોનનો એકમ ઇલાકો છે. તું તારા કોઈ
એટલે
એટલે.
ભાઈ તો વાયુ આટલું હજી આખો શર્ટ ફાળો હોય.
મને ફાટતા આવડે પણ ફાટતું નહીં.
ફાડ દે, લે લે, અચ્છા લે લે,
ફાડો. ઈ ઓ તમારી હાથ મેં કીધું લે, હાથ બધી.
નિકલ ગઈ હવા.
એટલે મારા છે નું એટલે
લે બાપુ જેવો તેવો નથી, પાડ દેશે આવો.
ચાલ તારા બાપુ
અમે બે ગેંગસ્ટર છીએ. તારું આખું કાંદાર ઉપર વાંચું રાતો રાતમાં.
એમ તારા રાતો રાતો પણ રાતે અમારું ખાનદાન બાર છે અમારે.
મારું પપ્પા ભલે બાજુ જાઓ યાર, રાતો રાત ઉડાડ દેશું.
તાર બાપા જોડે લઈ જા. ચાલ તારો બાપો.
આ લે આલ, પાડ દે નહીં તો થઈ રહ્યું બાકી આડો તારા બાપાને.
હા હા, ચાલો તારો બાપો.
અરે, આ તો પેલો તન મન માર્યો તો.
અલે આ આઈડિયો તો પેલો જ લાગે છે ને, મેં એને માર્યો તો પેલે ઓમ તો એ
ચમ બધાય આઈ? ચમ બધાય એમ કહું છું.
શું પધાર્યા પધાર્યા, હવે તો ફાટલી
તું જોયું પોજારા કરવા વાળા.
એવું નહીં બોલો કઈ યાર.
અરે જો છત્રીની સાથી
છત્રીની છાતી કોક દાડો હેઠે હાથમાં પકડે યાર.
બોગા લે, તાકાત હોય તો.
એ એ
હાલ મારા ભાઈ સાયકલમાં બે જા છે, એક હાથમાં પકડવા.
હાલ હાલ આરામ જનમની.
કહું એ એ હા ભર,
તું જે અટકીએ રહ્યો લે રહ્યો બસ. આ સાઈડ
હા ભર. એ તું બહુ બોલી નહીં. તને ખબર હે એ કોણ છે? તને આખી વાત સાંભળી છે?
સોરી સોરી, માફી
હા, બતા.
એ એ દેખાતું નહીં?
હા
લે, શું છે તારે?
દેખાય ને. એ અહીંયા કોને માર્યું?
લે.
એ હવે આ ના મીઠું એ પા દઈશ હવે થૂકી હો.
ઓડે ને લે.
એ યાદ
નમવાનું નહીં, નમવા દેવાના નહીં.
નમી ગયા, નમી ગયા.
એ યાદ ના.
અરે, હજુ નમવાનું નહીં, નમવા
ઉપર આવ.
એ તું હજુ કહું જા નહીં.
દેવાના નહીં.
નમી ગયા પણ નમી ગયા, નમી ગયા, નમી ગયા, નમી ગયા.
અરે, નમવાનું નહીં, નમવા દેવાના નહીં.
આ યાદ ના અત્યારે આપણે મોં ઉઠાઈ નાખે પા દીધા હોય તો દે.
અરે, ઉપર ના.
તારો કાકા
મારે આજે તો મારા ખાય પાવ જતો નહીં.
મારો બતાઈ ગયો નહીં, હજુ તો પાવો કઈ છે. એટલે તાર નમવાનું નહીં, નમવા દેવાના નહીં.
એ અમાર ગેંગ વાળા બોલાય.
હાલો ને બે.
ગેંગને બોલ લઈ જાજો.
એ બે જા, બે જા. નહીં જો આપણે જા જતા તો નહીં જો. તું આ તારું લોકેશન લેજે, ખાલી તારું લોકેશન લે.
આ તો નમવાનું નહીં, નમવા દેવાના નહીં. આ લોકેશન પર. હા ભાઈ, લીધી.
ઓવે
ભૂલ થઈ ગઈ.
સોરી, ભૂલ થઈ ગઈ.
ન્યારા.
તો બોલતો તો
જોવાનું શું તમારા પાસે?
કેમ મારો લે મારા કાકા? કેમ મારો લે કાકા?
હા, વગર વાકે કેમ બહાર મને?
કાકા, તું નતું બોલતો માફિયા છે? એ માફિયા દેખાડો મને હતા.
ફ્રેક્ચર થઈ ગયેલું એમને.
પણ ક્યાં ફ્રેક્ચર થયું છે?
આ હાથમાં ફ્રેક્ચર થઈ ગયેલું એટલે નકર હારા હારા પાટે.
દેખાય પણ એમ તો કહું.
આ દુખાશે એમને.
એનું ક્યાં દુખાય છે? માથે બોલતા નતું દુખાતું.
માથે છે ને.
કઈ હું હાલીને તું ડાયરેક્ટ.
કાકા, તમે સાઈડમાં હતા, તમારે ફ્રેક્ચર થયો.
એ બાધે, આ તો આપણા ગામનો છે. એ શું થયું?
અલે, હવારમાં હું જતો તો ત્યાં સાયકલ ભટકાયેલું મને.
મેં ભટકાડી હતી કે તું હમણાં અમે ચોર બની તો કે
આ અહીંયા તમે શું કામ? એ હું તો આ ભેંસ લેવા આવ્યો તો તમે?
અમે તો હું આમ જોતો તો રસ્તો એના તે સાયકલ સામે આવી ગયો, બોલો.
હા, એવું તો આ ભૂજો તમે પોલીસ કેસ કરશું તો આ તો તમે કહેતા હતા, ફોન કર્યો તે બહાર નાખી.
હા, તો ટાંગા ભાગ્યા હોય તો. હા, આડી છે. હા,
આ ગાડી છે આ નથી. આ શું કરવાના? આમાં કર્યું હોય.
આ
અલે
હેલો,
હાડકા હાડકા ભાગી ગયું છે એક તો.
આ તારો આય આય.
અલ્યા
અલે, આઈ જા.
આ આ આ વડીલ, આ ઉભા રે.
હાથ ભાગી જશે બીજો તે.
કઈ આ ઉદેશે માર્યા તા, હું હતો ખબર હે તને? કેવા માર્યા તા?
આઈ જા અલબન અલે, આઈ જા.
મારે તા જ. હા,
આ ફેરા એ તો એકલા હતા, આ ફેરા હું છું.
જો વડીલ, એમાં બાજુ નહીં અત્યારે અમારી ગેંગ.
હું શું એટલે આટલે ને આટલે
હા, આ ભાઈબંધની ગેંગ છે અત્યારે નવી નહીં ને કરતા તમે બેન મારી નાખે. હવે આપણે
અલે
હાલો, ગેંગ હોય કે ફેર
રામ રામ. હવે આ હવે હા ભાઈ, હવે તમે
રોકર હાલ
લોહીમાં ફેરવું હોય દમમાં નહીં.
રમવા રમવા દેવા જાય.
કર હાલ.
તમારી ભેંસો નહીં લેવી, તમારી ભેંસો નહીં લેવી.
હા, મારા કાકા છે ને મારું એટલે.
દો.
હા, તો નંબર નંબર દેવા નહીં જશે.
ના ના.
અરે હજુ કહું, બીજો જતા રહેજો અહીં.
ઉવ્વ.
આ આના હાથમાં દેજો.
અરે, હજુ નંબર નહીં નંબર.
આ
આટલી કાલે આટલી અરે હજુ કહું છું,
અરે પણ હું તો ઘરે જાઉં છું.
અલે, અલે,
ભમાયો. અરે આટલી નહીં કહું છું.
આટલે
અલે.
આયો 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 આયો.